હેલો ટી ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે ફેમિલી આપણે અત્યારે રાત્રે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે ગયા હતા આપણે નોકરી, તો આખો દિવસ વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, તો આપણે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે આપણે એક એવી આઈટમ ખાવાની છે કે એ બહુ જ મસ્ત હોય કે, અને અત્યારે જાની બનાવે છે રસોડામાં. તો જાની બાજરીની લોટની સુખડી બનાવે છે. તો આપણે હાલો આપણે આગળ જઈએ અને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો અને બતાવો તમને કે કઈ રીતે બને છે ને કઈ રીતે નહીં. તો હાલો આગળ વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો આપણે આવતા આવતા તો જાનીએ સુખડી બનાવી પણ દીધી અને બધા બેસી ગયા છે જમવા અત્યારે હાલ. અને જાની પણ છે, છાયા ધારાબા પણ છે, ધનપાલસિંહ છે, અમારા સિસ્ટર છે, મારી મમ્મી છે. અને આ સરસ મજાની છાશ છે ઠંડી ઠંડી. તો સુખડી તો પતી ગઈ મિત્રો, અને આપણે જમવા બેસી ગયા છીએ. તો હાલો મિત્રો જમી લઈએ અને જમીને આગળ વિડીયોમાં વાત કરીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો આપણે આજે ખાઈ બાઈ અને થોડું કામ હતું તો કામ લઈને બેસી ગયા છે આપણે. તો શું કામ હતું એ બતાવી દઉં તમને. તો મિત્રો આપણે અત્યારે એક આ મોબાઈલમાં જે બેટરી આવે એ મોબાઈલની બેટરી છે અને એક આ એલઈડી લાઇટ છે. તો આપણે આ અને આ આની મદદથી આપણે બંનેને જોઈન્ટ કરી અને એક ફેસ લાઇટ બનાવવાની છે, કેમ કે વિડીયો શૂટ કરવા માટે. તો જે પહેલાં આપણે એક વિડીયો શૂટ કરવા માટે એક પહેલી લાઇટ બનાવી હતી, પણ એ ડાયરેક્ટ પિનમાં કનેક્ટ આલવી પડે છે. જે આપણી ઘરની લાઇટ હોય એમાં બોર્ડમાં કનેક્ટ આલવી પડે છે તો થાય છે. અને આપણે એક ફેસ લાઇટ બનાવવાની છે કે આપણે થોડું દૂર જઈને પણ અંધારામાં વિડીયો બનાવવો હોય તો આપણે બનાવી શકીએ. તો એ માટે આપણે એક આ ફેસ લાઇટ બનાવવાની છે. તો આપણે એક આ લાઇટ અને એક આ બેટરીની મદદથી અને આ ટેપની મદદથી આપણે એક ફેસ લાઇટ બનાવવાની છે. તો હાલો આપણે ફટાફટ લાઇટ બનાવી દઈએ અને પછી આગળનો વ્લોગ સ્ટાર્ટ કરીએ અને લાઇટ બનાવી અને તમને એનું રિવ્યૂ પણ બતાવું કે અંધારામાં જઈને આ ફેસ લાઇટનું રિઝલ્ટ કેવું આવે છે અને કેવું નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને ધનપાલસિંહ, શું બનાવવાનું છે આપણે?
લાઈક કરવાની.
લાઇટ કરવાની છે ને, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એમ કહેતો.
ત્રણ લોટમાં લાગી દેજો.
અને ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો એમ કે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, ધનપાલસિંહને બોલતા પણ નથી આવડતું. તો હલો આપણે ફટાફટ બનાવી દઈએ અને આગળનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો આપણે ચલો આને ટેસ્ટ કરી લઈએ કે લાઇટ ચાલુ થાય છે કે નહીં. તો ફાઇનલી મિત્રો આપણી ફેસ લાઇટ ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે ફિટ કરી દઈએ મસ્ત રીતે. તો સરસ મજાની આપણી ફેસ લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો આનો રિવ્યૂ પણ કેવો લાગે છે. હજુ ચાર્જિંગ ઓછું છે આ બેટરીમાં, તો આપણે ચાર્જ કરી દઈશું એટલે ફૂલ લાઇટ થશે. તો મસ્ત લાઇટ બની ગઈ છે આપણી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો ફેમિલી, આપણે જે ફેસ લાઇટ બનાવવાની હતી એમાં એવું થયું કે બેટરીમાં ચાર્જિંગ ઓછું હતું અને બેટરીનું ચાર્જિંગ આપણને મળ્યું નહીં અત્યારે હાલ. તો આપણે વિડીયો જે શૂટ કરવાનો હતો જે ફેસ લાઇટ બનાવીને, તો એ વિડીયો આપણે આજે નહીં અને આવતીકાલે બનાવીશું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બાય બાય અને આપણે હવે ગુડ નાઇટ.